નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે પુલ દેશપાંડે, ગુજરાતી સાહિત્ય લખનાર મરાઠી લેખક અથવા તો કવિ, કે જેમણે ખૂબ જ સુંદર રીતે સુખનો કાળ, સુખનો કાળ એટલે કે બાળપણનો જે સમયગાળો છે તે સમયગાળો એમણે રજૂ કર્યો છે. એમનો જન્મ આઠ અગિયાર ઓગણીસો અગિયાર ઓગણીસો ઓગણીસના રોજ થયેલો, અવસાન બાર છ બે હજારના રોજ થયું. મહારાષ્ટ્ર જેને આનંદ યાત્રી તરીકે ઓળખે છે એવા પુરુષોત્તમદાસ લક્ષ્મણ દેશપાંડે પ્રલય મરાઠી સાહિત્યની સર્વોત્મુખી પ્રતિભા ગણવામાં આવે છે. મરાઠી સાહિત્યની સર્વોત્મુખી પ્રતિભા મતલબ પોતાના જીવનકાળમાં તેઓ એક દંતકથારૂપ બની રહ્યા છે. તેઓ હાસ્યકાર, નાટ્યકાર, ફિલ્મ નિર્માતા, સામાજિક કાર્યકર અને વક્તા પણ હતા. વ્યક્તિચિત્રના તેમના પુસ્તકો વ્યક્તિ આણી બલીને દિલ્હીનું ઓગણીસો પાસઠનું પારિતોષિક મળેલું. મહારાષ્ટ્ર સરકાર તરફથી મહારાષ્ટ્ર ગૌરવ પુરસ્કારની જે રાશિ મળી, રાશિ એટલે કે એમાઉન્ટ દોસ્તો, તે તેમણે એશિયાટિક સોસાયટીની મુંબઈને ભેટ આપી દીધી. સુપ્રસિદ્ધ મરાઠી સાહિત્યકાર પુલ દેશપાંડે પોતાના બાલ્યકાળના સુંદર સ્મરણાનુભવો અહીં અનુદિત થયા છે, અનુવાદિત થયા છે. નિશાળનો અણગમો એ કોઈ તાજો ફૂટી નીકળેલો રોગ નથી. હા, એટલું ખરું કે આધુનિક ટેકનોલોજીને બાદ કરતાં આજથી સો વર્ષ પહેલાંના શાળા શિસ્તના પ્રશ્નો, અનુભવો લગભગ એના એ જ આપણને જોવા મળે છે. ઘરની આસપાસના વૃક્ષો, કીટકો, પશુ પક્ષીઓનું સૂક્ષ્મ સજીવ નિરીક્ષણ લેખકે જે તાજગી સાથે કર્યું છે તે બતાવે છે કે નાનું બાળક ગીત, સંગીત, નૃત્ય, નાટક કેવી સહજતા અને તન્મયતાથી શીખે છે. બાળપણની સ્મૃતિ સતેજ અને ચિરંજીવ હોય છે, જેની શબ્દે શબ્દે પ્રતીતિ થાય છે. રસિક, કલા સંપન્ન અને દ્રષ્ટિપૂત આપ્તજનો હોય તો બાળકને નિશાળ કેવી સહજતાથી વિશાળ બને તેનો આ તાદસ, તાદસ એટલે દોસ્તો આબેહૂબ નમૂનો છે. પરિણામે અનુભવની શાળામાં જીવનના એકેય પ્રશ્નો અનુત્તર રહ્યા નથી. અનુત્તર એટલે વગર ઉત્તરે. એની શાહિદી મળે છે. શાહિદી એટલે સાક્ષી મળે છે. જાણે કે લેખક ખુદ પોતાના બાળપણના દેશ અથવા પ્રદેશમાં આપણને આંગળી પકડીને સ્વૈર વિહાર, મુક્ત મને વિહાર કરાવતો હોય એવું લાગે છે અને રોચકતા, રસિકતા સિદ્ધ થઈ છે. મૂળ લખાણ ગુજરાતીમાં જ લખાયું હોય. લખાયું છે મરાઠીમાં દોસ્તો, પણ એને અનુવાદિત ગુજરાતીમાં થયું છે. એટલો સુંદર અનુવાદ છે અને એના જે અનુવાદક છે અરુણા જાડેજા, એમની સર્વાધિક સજ્જતા આ એક સુંદર પાઘડીમાં એક પીંછું ઉમેરે છે, એક યશકલગીમાં વધારો કરે છે. દોસ્તો, પુ લ દેશપાંડે એટલે મરાઠી સાહિત્યકાર છે. શાળાએ ન જવાનું બધા બાળકોને ગમતું નથી. અત્યારની ટેકનોલોજીને બાદ કરતાં શાળામાં લગભગ શિસ્તભંગના પ્રશ્નો બને છે અને આજે પણ તમે જાણો છો કે પ્રત્યક્ષ શિક્ષણ હોય ચાહે પરોક્ષ શિક્ષણ હોય, શિસ્તભંગના પ્રશ્નો બનતા હોય છે. દુનિયામાં દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે યદિ બચપન લોટ આતા, મારું બાળપણ મને પાછું મળે તો મારા બાળપણના સંસ્મરણો, મારા શૈશવના સંસ્મરણો, દરેક જણ એવું ઈચ્છે કે પોતે પોતાના આ સ્મરણોમાં પાછું આવે અને એટલા માટે દરેકને દરેક બાળકને ચાહે દરેક વ્યક્તિને બાળપણ યાદ આવે છે, બાળપણના જે સ્મરણો છે યાદ આવે છે. મહાન સાહિત્યકારોના બાળપણ આપણને પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે. તેવી રીતે અહીં આગળ તમે જુઓ કે બાળપણ એમાં એમનો લેખકનો સંગીતનો પ્રેમ છે. અહીંયા એ બાબત સ્પષ્ટ થયેલી છે જે બાળપણમાં આપણને યાદ આવે છે અને બાળપણ દ્વારા આપણે એને સમજીએ છીએ. The famous Marathi litterateur has written sweet memories of his own childhood in his lesson. It is a common matter that children do not want to go to school. The problems of discipline are same as before except recent technology. The sweet memories of the childhood is sweet and long lasting. We feel it in every word. The school life becomes very natural when the persons living around the child have foresight. The writer himself carries us in these memories of his childhood, holding our fingers. The translation in Gujarati is written by Aruna Jadeja from the original Marathi essay. લેખકનું ઘડતર સી રીતે થયું એ વાત અહીંયા રજૂ કરે છે કે સુપ્રસિદ્ધ મરાઠી સાહિત્યકાર પુરુષોત્તમ દેશપાંડે જન્મ એમનો ગામદેવીમાં થયેલો, કિરપાળ મહારાજની ચાલીમાં થયો હતો. દોસ્તો, ચાલીમાં આપણે ત્યાં જાણીએ છીએ કે મહાન મહાન વ્યક્તિઓ મુંબઈની ચાલીમાં, ચાલીનું જે સંસ્કૃતિ છે, જે કલ્ચર છે, એમાં થયો હતો. એમનું બાળપણ જોગેશ્વરીમાં વીત્યું હતું, મુંબઈનો પરાનો વિસ્તાર. સરસ્વતી બાગની સોસાયટીના બધા પુરુષો મુંબઈમાં કારકુનની નોકરી કરવા જાય. એમના ગયા પછી બાળકોને સ્ત્રીઓનું રાજ રહેતું. નોકરીના કારણે પિતાજીને સતત બહારગામ જવું પડતું, એટલે ઘરના મા બહેન એમ ત્રણ ભાઈઓ હતા. અને એ વાત અહીંયા રજૂ કરેલી છે. શરૂઆત દોસ્તો જુઓ, જો નિશાળ ન હોત તો બધાના બાળપણનો કાળ સુખપણમાં સુખમાં ગયો હોત. જો નિશાળ ન હોત તો. ઘણીવાર આપણને એવું થાય કે જો ભણવાનું ન હોય તો, આ ભણવાની શોધ કોણે કરી હશે? ઘણા બાળકોને એવો પ્રશ્ન થાય. અને આજે તો ઘણા સમયથી તમે સ્કૂલથી દૂર છો, તો હવે સ્કૂલની યાદ આવે. પણ જ્યારે સ્કૂલમાં હો, સતત ભણવાનું, સતત અભ્યાસ, સતત અલગ અલગ પ્રકારના શિસ્ત માટેના રોકટોક, રજાઓ ફરજિયાત, શિક્ષણ મરજિયાત હોવું જોઈએ. ઘણીવાર એમ થાય કે એક રજા હોય તો કેવું સારું, ભણતા ભણતા. આજે ઘણી બધી રજાઓ આવી ગઈ અને શિક્ષણ મરજિયાત હોવું જોઈએ. એનો અર્થ એવો જરાય નહીં કે મને ભણવાની હોશ નહોતી, પણ કેરી પીળી કઈ રીતે થાય? નારિયેળમાં મીઠું પાણી કોણ રેડે? ઘર ભરેલી આંબલી જે છે એ ઝાડ પર કઈ રીતે તૈયાર થાય? આખો દિવસ આપણે ગીતો ગાતા રહીએ તો શું થાય? આવું શિક્ષણ આપવાનું છોડીને બીજા જ વિષયો ભણાવવામાં આવે છે. રોજ પ્રાર્થના કરવા છતાંય ભગવાન ગણિતમાં માર્ક આપવામાં આપણા પણ આટલો ક્રૂર કેમ થાય? પરીક્ષા આવે ને આપણે ઓછા માર્ક્સ આવે ને ભણ્યા ન હોય ત્યારે વિદ્યાર્થીઓ પ્રાર્થના કરે કે હનુમાન દાદા કરજો પાસ, એક જ છે તમારી આસ. હનુમાન દાદા કરજો પાસ, એક જ છે તમારી આસ. આવું કરે અને છતાં ગણિત ગણિત સૌથી અઘરો વિષય માનવામાં આવે છે દોસ્તો, આજે પણ અને ભૂતકાળમાં પણ ગણિત અઘરો વિષય હતો. આ સવાલના જવાબ મને નિશાળમાં ક્યારેય મળ્યો નથી. એટલું વળી ઠીક હતું કે મારા નાનપણમાં જૂનું ગણિત હતું. જૂનું ગણિત, પહેલાં જૂનું અને નવું એ પ્રકારનું ગણિત હતું. મારા વર્ગમાંના વિનાયક દેસાઈ, દીનુ અને મોહન વાગલે નો ચોક્કસ એ જવાબ કહી જતો હશે. હકીકતે તો અમે ત્રણેય જોગેશ્વરીના રામેશ્વર મંદિરમાં ઘંટ વગાડીને ભગવાનનું બરાબર ધ્યાન ખેંચીને સાષ્ટાંગ, સાષ્ટાંગ એટલે જમીન પર સૂઈને દંડવત પ્રણામ કરતા અને ભગવાનને પ્રાર્થના કરતા કે હે ભગવાન, મને ગણિતમાં પાસ કર.
પુરવણી પર શાહી ઢોળાવા દઈશ નહીં એવી માંગણી કરતા. પુરવણી પર સહેજ પણ શાહી ઢોળાય નહીં એવી માંગણી કરતા. લેખક કહે છે કે મારો જન્મ મુંબઈના ગામદેવી વિસ્તારની કિરપાળ હેમરાજની ચાલીમાં થયેલો. દોસ્તો, ચાલી મુંબઈ ખૂબ જ ગીચ વિસ્તાર છે અને ત્યાં રોટલો મળે પણ ઓટલો ના મળે, એટલે મહાન વ્યક્તિઓ પણ ચાલીમાં રહીને ઉછરીને મોટા થયા છે. તો એવી રીતે એમનો જન્મ ચાલીમાં થયેલો. મારું બાળપણ મુંબઈના પરા જોગેશ્વરીમાં વીત્યું. આશરે પંચાવન છપ્પન વર્ષ પહેલાં ગામદેવી ગરીગામ વિસ્તારની ચાલીઓમાં રહેનારા કારવાર પ્રાંતના કેટલાક લોકોએ જોગેશ્વરીમાં સહકારી ધોરણે મકાનો બાંધ્યા. અત્યારે તમે જાણો છો દોસ્તો કે સરકાર આપણી ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, સરદાર પટેલ આવાસ યોજના, સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી આવાસ યોજના, રાજીવ ગાંધી આવાસ યોજના અને અલગ અલગ બીજી બધી સરકારી યોજનાઓમાં બધા લોકોને ઘરનું ઘર આપે છે. એમ સહકારી ધોરણે મકાનો બાંધ્યા. ત્યારે તો જોગેશ્વરીમાં રેલવે સ્ટેશન સુદ્ધા નહોતું. અત્યારે જોગેશ્વરીમાં રેલવે સ્ટેશન છે. ચાર કુટુંબ રહે એવું એકમાત્ર એક માળનું મજાનું ઘર. ચાર કુટુંબ રહે એવું એકમાત્ર. દોસ્તો વિચારજો, એમાં પણ મજાનું ઘર. ત્રણ ઓરડા, આગળ નાનકડું આંગણું, પાછળ વાડો. મુંબઈમાં દોસ્તો આવું ઘર હોય ને એટલે નસીબવાળા કહેવાઓ તમે. આવી વસાવા વસાહત જે હતી એનું નામ હતું સરસ્વતી બાગ, પણ ત્યાં રહેનારાઓ એને સોસાયટી કહેતા. સોસાયટી શબ્દ સામાન્ય છે દોસ્તો, આપણે ત્યાં પણ જે રહેતા હોય બધા એને સોસાયટી કહેવામાં આવે છે. બાળપણને સુખી કરનાર દરેક વાત ત્યાં હતી. એ વર્તુળાકાર, અર્ધવર્તુળાકાર બંગલાઓની વચ્ચોવચ્ચ આવેલા ક્લબના બેઠા ઘાટના એક નાનકડા મકાનમાં ચાલતી મ્યુનિસિપાલિટીની નિશાળે એટલો એક મીઠાનો ગાંગડો મારા સુખમાં નાખ્યો હતો. એક સુખનો ગાંગડો. બાકી તો અમારી આ સરસ્વતી બાગ સોસાયટીના નાના બાળકો માટે કેવી સરસ હતી. આજે પણ દોસ્તો આ સોસાયટી છે. હવે સિમેન્ટ કોન્ક્રીટની ઇમારતોના જંગલોમાં એ પૂરેપૂરી ઢંકાઈ ગઈ છે. દોસ્તો અહીંયા લેખક સુંદર કટાક્ષ કરે છે. પહેલાં વૃક્ષોના જંગલો હતા, આજે સિમેન્ટના જંગલો છે. જ્યાં ને ત્યાં બહુમાળી ઇમારતો, શોપિંગ મોલ્સ, કોમ્પ્લેક્સ. આજે પરિસ્થિતિ એ છે કે માણસ શ્વાસ લે છે તો શુદ્ધ પ્રાણવાયુ શરીરમાં જતો નથી, ફેફસામાં જતો નથી. અને પરિણામો આપણે જાણી રહ્યા છે. આજે મહામારીઓ આવી રહી છે એનું કારણ કદાચ એ જ છે. કુદરત પણ હવે રૂઠી છે. જોગેશ્વરીમાં એ જ્યાં રહેતા હતા ત્યાં નાના બાળકો માટે કેવી સરસ હતી એમની સોસાયટી અને એ સોસાયટી આવી હતી. વધેલા કુંડામાંના સુંદર ફૂલનો એકાદ છોડવો અડાબીડ વધેલા ઘાસમાં ઢંકાઈ જાય તેમ એક સમયે જોઈએ તો ત્યાં આંબાના, ઝાડ, જાંબુના, વડના, તાડના, વાડામાં સરગવાના, સરગવો આપણે ખાઈએ છીએ ને શાકભાજીમાં, તો અગથિયાના, ગુલાબના તો હજારો છોડવા. તેટલી જ અબોલી કેવડો પણ ખરો. કેવડો સામાન્ય રીતે સ્ત્રીઓ માથામાં જેનું ફૂલ સજાવે છે અને કારવાર તરફથી સ્ત્રીઓને માથામાં નાખવા રોજ નવી જાતે ગૂંથેલી ફૂલની વેણી જોઈએ. સ્ત્રીઓ સોળ શણગારમાં આપણે માથામાં વેણી, ફૂલની વેણીનું મહત્ત્વ છે. બપોર થતાં જ ઘરે ઘરે પરસણમાં સ્ત્રીઓ ટોળે વળીને વેણે વેણીઓ ગૂંથે રાખતી. અને આગળ વાત કરીએ આપણે કે પશ્ચિમી હદે રેલગાડીના પાટા, સોસાયટીના મકાન થોડે ઊંચા હતા. તમે જુઓ કે કેવું વર્ણન કર્યું છે મુંબઈનું, જૂના મુંબઈનું. એટલે નદીના ઊંચા કિનારા પરથી પાણી વહેતું દેખાય તેમ રેલગાડીઓ વહે જતી હતી. સતત રેલગાડીઓ જતી હતી. પૂર્વ, દક્ષિણ, ઉત્તર એમ ત્રણેય બાજુ માત્ર ઝાડ જ હતા. આજુબાજુ ડાંગરના ખેતરો, પૂર્વમાં નજીક ટેકરીઓ, તેની પાછળ ડુંગરોની હાર, ટેકરીઓને તાડના ઝાડથી ખીચોખીચ. ટેકરી પરની ઇસ્માઇલ કોલેજ પણ અત્યારે ત્યારે જ બંધાવા લાગી હતી. આજે કોલેજ નામનો શબ્દ તો મેં ઠેઠ નાનપણથી સાંભળેલો, નાનપણથી, બાળપણથી કોલેજ શબ્દ સાંભળેલો. હાલમાં તો અફાટ ગીર્દીથી ઉભરાતા એવા એ રસ્તા પર અત્યારે તો ચકલુંય ફરકતું નહીં. એ જમાનામાં એ રસ્તા પર ચકલુંય ફરકતું નહીં. દોસ્તો, આજે ઘણા રસ્તાઓ એવા હતા કે જે નિર્જન હતા, જ્યાં વૃક્ષો હતા, જ્યાં હરિયાળી હતી, જ્યાં કાચા રસ્તાઓ હતા. ગામડાને જોડતા કેટલા એવા કાચા રસ્તાઓ હતા કે ગાડાવાટ હતા કે નળીઓ હતી, કે જ્યાં ઘટાટોપ વૃક્ષો હતા, કે જ્યાં રાત્રે કે દિવસે જતા ડર લાગે. આજે દોસ્તો, માનવ વસ્તી વિસ્ફોટ થયો છે અને એના કારણે ચારે તરફ વૃક્ષોના જંગલો કપાયા અને કોન્ક્રીટના જંગલો ઊભા થયા છે. એટલે એકબીજા રસ્તા પાકા બની ગયા છે અને બધું વૃક્ષો કપાઈ ગયા છે. આગળની વાત કરીએ તો સોસાયટીમાં બાળકોના વડીલ, કાકા, મામા વગેરે એવો પુરુષ વર્ગ સવારે નવ સુધીમાં જમવાનું પરવારીને અંધેરીથી છુકછુક ગાડીમાં બેસીને મુંબઈમાં કારકુની કરવા ઓફિસમાં જતો. એ વખતે પત્ની પતિનું નામ જાહેરમાં ઉચ્ચારતી નહીં. દોસ્તો, આપણે રામાયણ મહાભારતની આપણી સંસ્કૃતિ છે કે દીકરો હોય તો દીકરા કે દીકરીના નામ પરથી બોલાવે. એમ કહેવામાં આવે કે પતિ અથવા પત્નીનું નામ જો બોલાવવામાં આવે પોતાના દ્વારા તો એનું આયુષ્ય ઓછું થઈ જાય છે. એટલે ધારો કે કોઈ કોઈ બાળક હોય જેનું નામ ટીનો હોય તો એ ટીનિયાના પપ્પા, મુન્ની હોય તો મુન્નીની મમ્મી, અહીંયા દીનુના બાપુ કે વિનુના બાપુ, એ એવી રીતે બોલાવે. અને કદાચ પત્ની બોલે તો પત્ની બોલે કે તમારા ભાઈ આવ્યા, એ આવશે એટલે તમને જણાવશે, એ આવી રીતે બોલાય. અને સોસાયટીના એક બેન પતિને પતિને ઓફિસ જ કહેતા. ઘણીવાર તમે જો કટાક્ષમાં બોલાય કે પતિને ઓફિસ તરીકે ઓળખે, ચાલ બેન ઓફિસ આવવાનો સમય થયો, ઓફિસ આવવાનો એટલે ઓફિસે નોકરી કરીને પાછા આવે એમ એવું બોલતા. એકવાર વડીલ મંડળની ઓફિસમાં જાય એટલે સોસાયટીમાં છોકરા છોકરીઓ બા બહેનોનું રાજ. રામલીલાઓ રામલાઓ નિશાળના ગોખલે માસ્તર, સલગલ ડૉક્ટર, મસ્ત મોટા કૂવા પર બેસાડેલી ટાંકીનું એન્જિન ચાલુ કરનારા દત્તુમામા અને રામેશ્વર મંદિરના પૂજારી એવા ગણ્યા ગાંઠ્યા પુરુષો જ બાકી રહેતા. બહુ બહુ તો પાંચ દસ પેન્શનર જે રિટાયર થઈ ગયેલા છે એવા મરાઠીમાં ફક્ત નિશાળમાં જ, બાકી બધો વ્યવહાર કારવારી ભાષામાં. અમારી સોસાયટીમાં દૂધ આપવા આવનાર રામ ગુલાબ ભાઈઓ, વેસાવીથી રોજ માછલા વેચવા આવનાર બાઈ પણ કારવારી ભાષા જાણે. કારવારી ભાષા એટલે ઓફિસની ભાષા, કાર્યાલયની ભાષા જાણે. ભૂલોકમાં કારવારી, ઓફિસમાં અંગ્રેજી, મંદિરમાં થતા ભજન કીર્તન, પુરાણ પૂરતી ભાષા મરાઠી હોય એવું લાગતું. મારા પહેલા બીજા ધોરણવાળા વાગલે, નાડકર્ણી, વાઘ, રાયાફેણે, દેસાઈ, તેલંગ વગેરેના કોંકણી ટોળામાં જ હું એકલો ઘાટી દેશપાંડે. પણ હું દુભાષિયો. દુભાષિયો એટલે એક ભાષામાંથી બીજી ભાષામાં ભાષાંતર કરે કે મા સાથે કારવારીમાં અને બાપુ સાથે મરાઠીમાં બોલનારો. મા સાથે કાર્ય જો ઓફિસની ભાષા છે એમાં બોલનારો, કારણ કે મારા બાપુ એકલા જ કોલ્હાપુરના, બાકી બધા બધા કારવારના. કારવારના જે છે એની વાત કરે છે. એ સામાન્ય રીતે જે એમનું કામ છે એ વાત કરે છે, કારવારની વાત કરી રહ્યા છે. અનુવાદ છે દોસ્તો, એટલે ધ્યાન રાખજો. એટલે આ બધી વાતો અહીંયા સતત બાળપણની ચાલે છે. અને જોગેશ્વરી કોલોનીની આસપાસ જંગલ હોવાથી સાપનો અને થોડો ઘણો ચોરનો ઉપદ્રવ રહેતો. જ્યાં જંગલ હોય, આજુબાજુ ખેતરો હોય, ત્યાં ચોર આવતા. આ ચોરોથી બચવા રાતે પહેરો ભરનારા બે પઠાણ ચોકીદાર પણ હતા. એમાંના એક કાદરખાનને હું ક્યારેય ભૂલીશ નહીં. એ વખતે રેડિયો નહોતો આવ્યો. રાત એ વખતે રેડિયોનો જમાનો નહોતો દોસ્તો. કેટલા જમાના પહેલાંની વાત છે, કદાચ લેખકનો જન્મ ઓગણીસો ઓગણીસમાં થયેલો, એટલે આઝાદી પહેલાંની વાતો.
ફક્ત જતી આવતી રેલગાડીનો અવાજ, અને તે પણ આજની જેમ મિનિટે મિનિટે નહીં. નોકરીને કારણે મારા બાપુને સતત પરગામ ફરવું પડતું. આથી ઘરમાં બા, મારી મોટી બહેન વચ્છીતાઈ, અમે ત્રણ ભાઈઓ, હું મારા વર્ષથી બે નાનો ઉમાકાંત, લેખક કહે છે મારાથી નાનો ઉમાકાંત, અને ઘોડીઓમાં રમતો રમાકાંત. સોસાયટીના દરવાજે અડીને આવેલા એક પતરાના શેડમાં અમે રહેતા હતા. પાછળથી અમને સોસાયટીના બ્લોકમાં રહેવા જગા મળી. રાત્રે બધું સુમસામ થાય એટલે પેકમાં બીકનો આફરો ચડે. સુમસામ થાય એટલે રાત પડે એટલે રાત્રે ડર લાગે. ઘરની આસપાસ જંગલ, જંગલમાંથી સાપ આવી જાય, રાત્રે ચોર આવે. દોસ્તો, આજે પણ જ્યાં સોસાયટી ખેતરોની આસપાસ બનેલી ત્યાં ચોરનો ઉપદ્રવ છે અને ડર લાગે કે ક્યાંથી ચોર આવશે. અને ઘરમાં હોય તો ફાનસનું ટમટમતું અજવાળું આવે, દૂર ક્યાંકથી કાદરખાન પઠાણની વાંસળી સંભળાતી. એ સૂર રેલાતા કેટલી હામ ભીડાતી. આ કાદરખાન કદાવર હતો. વાંસળી વગાડતો ત્યારે પણ એનું કદાવરપણું મને ક્યારેય ડરામણું લાગ્યું નહોતું. દેખાતો હતો કદાવર, પણ સંગીતના સૂર ચારે તરફ ફેલાતા હોય તો. ટાગોરની કાબુલીવાલા વાર્તા એ પછી મેં જ્યારે પહેલ પહેલી વાર વાંચી ત્યારે અમને બાળકોને વાંસળી વગાડીને બતાવનારો કાદરખાન જ આંખ સામે આવીને ઊભો રહેલો. અમો બાળકો તેને કારવરીમાં કાદરખાં વગાડ રે વગાડ કહેતા અને કહેતાની વારમાં જ વાંસળી વગાડતો. કાદરખાન રાતના વખતે મનને હામ દેનારો વાંસળીવાળો થોડા સમય બાદ સોસાયટીમાં એ અલોપ થયો ત્યારે બીજા પઠાણે કાદરખાં મુલક ગયા એવું જણાયેલું. કાદરખાન લેખકના બાળપણનું એક એવું પાત્ર છે જે લેખકને યાદ રહે છે. લેખક આ બાળપણના પાત્રને યાદ રાખે છે. બચપણથી કાદરખાનની વાંસળીના સૂરમાં એમને હિંમત મળે છે અને સંગીત, સાહિત્ય, નાટક, અલગ અલગ મિમિક્રી, આ બધી વાતો એ બાળપણમાં રજૂ કરે છે અને એ વાતો દ્વારા એ પોતે એવું કહેવા માગે છે કે મારું સૂર પ્રત્યેનું આકર્ષણ વર્ષોથી રહ્યું છે અને મારી બાનો અવાજ પણ એકદમ ખુલ્લો હતો, સુરીલો હતો, ગાયન અને વાંચન પણ સારું. મારા નાનાજી નહીં, નાનાજી એટલે મમ્મીના પપ્પા, સદભક્તિ મંદિરની ભક્ત મંડળી પણ હરિવિજય, પાંડવ પ્રતાપ વગેરે તેની પાસે વંચાવતા. મારા નાનપણના સુખ સાથે આ સૂરનો ખૂબ જ નજીકનો નાતો રહ્યો છે. મારે બારણે એક તારા વગાડતો, એક ભિખારી આવતો, એ પ્રેમાબાઈના ભજનો ગાતો. એમાંનો મારા રામને કોઈ લઈ આવો રે એ ગીત અમે તેની પાસે વારંવાર ગવડાવતા હતા. રામને કોઈ લઈ આવો. દોસ્તો, આપણે અત્યાર સુધી સમજાવીએ છીએ, ફરીથી આપણે નેક્સ્ટ ટર્મમાં સમજાવીશું પાર્ટ ટુમાં. આશા રાખું છું આપને સમજાયું હશે. ધન્યવાદ.